રાજકોટમાં બેડી માર્કેટયાર્ડમાં મોટા પ્રમાણમાં જણસીની આવક થઈ છે. બે દિવસમાં પિસ્તાલીસ પચાસ મણના મગફળીની આવક નોંધાઈ છે. આજે બજારમાં નવસોથી બારસો મણના ભાવે વેચાઈ છે મગફળી. માવઠા બાદ ખેડૂતોને સૂકી મગફળીના સારા ભાવ મળ્યા છે. વરસાદમાં પલાળેલી મગફળી પંદર દિવસ બાદ વેચાશે. બેડી માર્કેટયાર્ડના ચેરમેન જયેશ બોઘરાએ નિવેદન આપ્યું છે. માવઠાની આગાહીના ભાગરૂપે એક સપ્તાહ ટોકનથી જણસી લેવાશે.
ખેડૂતોને એક મારી વિનંતી છે કે ક્રમશઃ માલ લઈને આવે, જેથી કરીને વરસાદને કોઈ પણ થવાની શક્યતા રહે તો માલ બગડે નહીં. અને અત્યાર સુધીમાં ક્યારે પણ માવઠામાં રાજકોટ યાર્ડમાં માલ બગડ્યો નથી.
ખાસ કરીને કપાસ, મગફળીની શું સ્થિતિ?
મગફળી વીસથી બાવીસ હજાર મણ રોજ આવે છે અને રોજે રોજ એ વેચાઈ જાય છે. કપાસ જ એવી રીતે વીસ હજાર મણથી લઈ ચોવીસ હજાર મણ સુધી બે દિવસમાં આવ્યો હોય તો એનો પણ રોજે રોજ હરાજી થઈ જાય છે. અને મગફળીનો ભાવ નવસોથી લઈ બારસો સુધી છે. કપાસનો ભાવ તેરસોથી લઈ પંદરસો સોળસો સુધી આવે છે.